નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે લોકસભા ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતના 6 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. જોકે ગુજરાતમાં ભાજપે બાકી 4 બેઠકો પર નામ જાહેર કર્યા છે, જ્યારે વડોદરા અને સાબરકાંઠામાં અંતે મૂર્તિયા બદલાયા. વડોદરામાં રંજનબેનને બદલે ડોક્ટર હેમાંગ જોશી અને સાબરકાંઠામાં શોભના બારિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. જોકે હવે ગુજરાતમાં ભાજપ દ્વારા તમામ 26 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. વધુ 5 એમપીના પત્તા કપાયા છે. જોકે 2 કોંગ્રેસીને પણ ટિકિટની લોટરી લાગી છે. જોકે જૂનાગઢમાં ચુડાસમાને ફરી તક આપવામાં આવી છે. જોકે મિત્રો, પાંચમી યાદી જાહેર કરીને ભાજપે અનેક દિગ્ગજોની ટિકિટો પણ રદ કરી છે. હવે આ પાંચમી યાદીમાં કઈ બેઠક પરથી કોની ટિકિટ મળી છે એના વિશે જો વાત કરીએ તો મહેસાણા બેઠક પરથી હરિભાઈ પટેલ, સાબરકાંઠા બેઠક પરથી શોભનાબેન બારિયા, જૂનાગઢ બેઠક પરથી રાજેશ ચુડાસમા, સુરેન્દ્રનગર બેઠક પરથી ચંદુભાઈ શિહોરા, અમરેલી બેઠક પરથી ભરત સુતરિયા અને વડોદરા બેઠક પરથી હેમાંગ જોશીનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આમ ભાજપે લોકસભા ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતના 6 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ કચ્છ અને ગીર સોમનાથમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. ગુજરાત હવામાન ખાતા દ્વારા ગરમીને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. જોકે ગુજરાતના મોટાભાગના શહેરોમાં તાપમાનમાં આંશિક ઘટાડો જોવા મળ્યો છે. જોકે આગામી દિવસોમાં હજુ પણ વાતાવરણ સૂકું રહેશે. ગુજરાતના મોટાભાગના શહેરોમાં તાપમાનના પારામાં આંશિક ઘટાડો થયો છે. અમરેલીમાં સૌથી વધુ 39.8 ડિગ્રી તાપમાન નોંધાયું, તો રાજકોટમાં 39.5 ડિગ્રી તાપમાન, તો બીજી તરફ કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથમાં તાપમાનનો પારો વધવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથમાં હીટ વેવની આગાહી કરી છે. હવામાન નિષ્ણાતોએ પણ જણાવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. મિત્રો, અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ 25 તારીખના રોજ કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં ઉષ્ણ લહેરની આગાહી કરવામાં આવી છે. 26 અને 27 તારીખના રોજ રાજકોટ જિલ્લાની અંદર ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું કહે છે આ વર્ષનો હોળીનો વર્તારો? મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા હોળીના વર્તારા પરથી આવનારું વર્ષ કેવું રહેશે તેને લઈને વર્તારો આપવામાં આવતો હોય છે.
હિન્દુ પરંપરા મુજબ હોળીની જ્વાળા જેટલી ઊંચી જાય તેના પરથી આવતા વર્ષનો વર્તારો નક્કી થાય છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તેના અભ્યાસ પરથી કીધું કે આ વર્ષે આંધી અને વંટોળ સાથે ચોમાસાનું આગમન થશે. જોકે આ વર્ષે વરસાદ સારો રહેશે, ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં. મે મહિનામાં પણ આંધી અને વંટોળનું જોર વધારે રહેશે. આ વર્ષે હોળીની જ્વાળા પશ્ચિમ દિશા તરફ જતી હતી, જે સારા વરસાદના સંકેત આપે છે અને ગરમી પણ તીવ્ર પડશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા દ્વારા આખરે ક્ષત્રિય સમાજની માફી માંગવામાં આવી છે. કોઈની લાગણી દુભાઈ હોય તો હું દિલથી માફી માંગુ છું, રૂપાલા. રાજકોટમાં એક કાર્યક્રમ દરમિયાન ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રજવાડા બાબતે નિવેદન આપતા ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જે બાદ તેમણે કહ્યું કે કોઈની પણ લાગણી દુભાતી હોય તો હું દિલથી માફી માંગુ છું. મારો કહેવાનો હેતુ આપણા રાજવીઓને નીચા બતાવવાનો નહોતો, તેમ છતાં મારા વિડીયો થકી કોઈને લાગણીની ઠેસ પહોંચી હોય તો હું માફી માંગીને આ વિષયને અહીં જ પૂરો કરવા વિનંતી કરું છું. જોકે તેમણે પહેલાં શું નિવેદન આપ્યું હતું તેનો વિડીયો અને ત્યારબાદ માફી માંગી હતી તેનો વિડીયો પણ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ 1000 વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ. નમસ્કાર. ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને મારા રામ રામ. હું પરસોત્તમ રૂપાલા રાજકોટની અંદર વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ભાષણ મેં કરેલું, એનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈને ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મને એ વિડીયા અંગે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે, રોષ પણ વ્યક્ત કર્યો છે, સલાહ પણ આપી છે. આ તમામ આગેવાનોમાં અમારા વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, રાજ્યસભાના મારા સાથીદાર કેસરીસિંહજી, વાંકાનેર સ્ટેટ, અમારા માંધાતાસિંહજી રાજકોટથી, પૃથ્વીસિંહ જેઠવા ઘુમલીથી, તેજપાલસિંહ સરવૈયા ભાવનગરથી, અર્જુનસિંહ વાળા જસદણથી અને હમણાં મનદીપસિંહજી પાલીતાણાથી બોલતા હતા. એ ઉપરાંત અમારા રાજકોટના આગેવાન ભોગુભા, પ્રદીપસિંહજી, કિરીટસિંહજી રાણા વગેરે આગેવાનો સાથે મારી વાતચીત થઈ. એના પ્રતિભાવો પણ મને મળ્યા છે. ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માંગુ છું અને ક્ષત્રિય સમાજની ગરિમા અને ગૌરવની ખેવના ધરાવતો હોવાને કારણે આ માત્ર ચૂંટણીલક્ષી વાત નથી, પણ કાયમી ધોરણે આ પ્રકારના વિષયો પ્રત્યે મને પણ કોઈ પણ પ્રકારનું મનમાં ઓછપ કે ઉણપ લાવવા જેવું કે એમને કોઈને એમની ગરિમાને ઘસરકો પહોંચાડવાનો મારો કદી ઈરાદો ન હોય એવી મારી નમ્ર સ્પષ્ટતા કરું છું અને આપ સૌને આ વિષયને અહીંયા પૂરો કરવા માટેની વિનંતી કરું છું. ધન્યવાદ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધૂળેટીના દિવસે ચંદ્રગ્રહણ શરૂ થયું છે. ધૂળેટીના દિવસે ચંદ્રગ્રહણનો સંયોગ લગભગ 100 વર્ષ પછી બન્યો છે. ચંદ્રગ્રહણ સવારે 10 વાગ્યાને 24 મિનિટે શરૂ થયું છે, જે બપોરે 3 વાગ્યાને 1 મિનિટ સુધી ચાલશે. ગ્રહણનો સમયગાળો 4 કલાક 36 મિનિટનો છે. જોકે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં અને તેનો સૂતકકાળ ભારતમાં માન્ય પણ રહેશે નહીં. આવી સ્થિતિમાં આ ચંદ્રગ્રહણની ભારત પર કોઈ અસર નહીં થાય. મંદિરો પણ ખોલશે અને કોઈ નિયમોનું પાલન કરવાની પણ જરૂર નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ લોકો પોસ્ટલ બેલેટથી મતદાન કરશે.
12 આવશ્યક સેવાના કર્મચારીઓને લોકસભા ચૂંટણી વખતે પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની સુવિધા અપાશે. કેન્દ્રીય ચૂંટણી પંચે ટ્રાફિક પોલીસ, એમ્બ્યુલન્સ, મીડિયાકર્મી, બીએસએનએલ, રેલવે, વીજ વિભાગ, દૂરદર્શન, ઓલ ઇન્ડિયા રેડિયો, ઉડ્ડયન વિભાગ, આરોગ્ય વિભાગ, અગ્નિશામક સેવાઓ સહિતના વિભાગમાં કામ કરતા કર્મચારીઓ કે જેઓ મતદાનના દિવસે ફરજને કારણે હાજર ન રહી શકે તેવી સ્થિતિમાં હોય તેઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરમીને લઈને શાળાઓને આદેશ આપવામાં આવ્યો છે. રાજ્યમાં હીટવેવને પગલે શિક્ષણ વિભાગે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં શાળાનો સમય સુનિશ્ચિત કરવા તેમજ તાસ દરમિયાન પાણી પીવાની છૂટ આપવા જેવા વિવિધ મુદ્દે સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે હારના કારણે ઉમેદવાર બદલ્યો તેવું તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું છે. મોડાસામાં કાર્યકર્તાઓ અને આગેવાનો સાથેની બેઠકમાં સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ કહ્યું કે ગઠબંધનના કારણે કોંગ્રેસની જીત થશે. ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવવા બાબતે તેમણે કહ્યું કે ભાજપે હારના ડરના કારણે ઉમેદવાર બદલ્યો છે. ઉલ્લેખનીય છે કે આ બેઠક પર ભીખાજી ઠાકોરે આંતરિક વિવાદના કારણે ચૂંટણી લડવા માટે ઇનકાર કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 31 માર્ચ પહેલાં આ કામ પતાવી લેજો. ફાસ્ટેગ કેવાયસીમાં જો તમે કેવાયસી ન કરો તો 1 એપ્રિલથી ફાસ્ટેગ અમાન્ય થશે. આઈટીઆર અપડેટ કે જેમાં શરૂ નાણાકીય વર્ષ માટે અપડેટેડ આવકવેરા રિટર્ન ફાઇલની છેલ્લી તારીખ પણ 31 માર્ચ છે. કર બચાવવા રોકાણ કે જેમાં તમે નાણાકીય વર્ષ 2023-24 માટે જૂની ટેક્સ સ્કીમમાં રિટર્ન ફાઇલ કરી રહ્યા છો તો તમને ટેક્સમાં છૂટ મળશે. જીએસટી કમ્પોઝિશન, કરદાતાઓ જીએસટી કમ્પોઝિશન સ્કીમ માટે 31 માર્ચ સુધી અરજી કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 75 રૂપિયામાં મળશે પેટ્રોલ. કેન્દ્ર સરકારે હાલમાં જ પેટ્રોલ અને ડીઝલ 2 રૂપિયા સસ્તું કર્યું હતું. જોકે હવે તમિલનાડુના શાસક પક્ષ ડીએમકેએ તેના ઘોષણાપત્રમાં જાહેરાત કરી છે કે જો તેની પાર્ટી લોકસભાની ચૂંટણીમાં વધુ બેઠકો જીતશે તો પેટ્રોલની કિંમત રૂપિયા 75 અને ડીઝલની કિંમત રૂપિયા 65 પ્રતિ લીટર કરાશે. હાલ ચેન્નઈમાં પેટ્રોલ 100 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 92 રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. ડીએમકેએ તમામ પરિવારોને રૂપિયા 500માં ગેસ સિલિન્ડર આપવાની પણ જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે. ગુજરાતના 11 ગામમાં લોકસભાની ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે, જેમાં લખ્યું છે કે કોઈપણ પ્રકારના નેતાઓએ ચૂંટણી બાબતે ગામમાં પ્રવેશ કરવો નહીં.
વડોદરાના કરજણ તાલુકાના હાંડોડ ગામ સહિત 20 ગામોમાં ખેડૂતોએ યોગ્ય વળતર મળ્યું નથી. જોકે આ એક્સપ્રેસ વે અને રેલવે કોરિડોર સહિત 3 પ્રોજેક્ટમાં ગયેલી જમીનોના વળતરની વાત છે, તેથી આ બેનર લાગ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારે પ્રોજેક્ટમાં મફતના ભાવે જમીન પડાવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી કાર્ડ સિવાય તમે અન્ય દસ્તાવેજોથી પણ લોકસભા ચૂંટણીમાં મતદાન કરી શકશો. લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં મતદાન માટે 12 દસ્તાવેજો માન્ય છે. ફોટો વોટર કાર્ડ સહિત 12 પૈકી કોઈપણ પુરાવો ગ્રાહ્ય રહેશે. એપિક કાર્ડ નહીં હોય તો પણ અન્ય કોઈપણ માન્ય દસ્તાવેજ બતાવીને મતદાન કરી શકાશે. હવે વાત કરીએ લોકસભા ચૂંટણીમાં મતદાન માટે કયા કયા 12 દસ્તાવેજો માન્ય રહેશે. સૌથી પહેલું છે મતદાન ફોટો ઓળખ card, Aadhaar card, job card, photograph સાથેની passbook, driving licence, PAN card, Indian passport, pension document, સરકારી ઓળખપત્રો, યુડીઆઈડી કાર્ડ, સર્વિસ ઓળખપત્ર અને સ્માર્ટ કાર્ડ. આ તમામ 12 દસ્તાવેજો લોકસભા ચૂંટણી તેમજ વિધાનસભા ચૂંટણીમાં મતદાન માટે માન્ય રહેશે. જોકે બિન નિવાસી ભારતીયોની જો મતદાર તરીકે નોંધણી કરેલ હોય તો તેઓએ મતદાન મથકે ફક્ત અસલ પાસપોર્ટ રજૂ કરીને તેમની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે. આમ તમે ચૂંટણી કાર્ડ સિવાય અન્ય દસ્તાવેજોથી પણ લોકસભા ચૂંટણીમાં મતદાન કરી શકશો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.